નમસ્કાર, જય ભોલાનાથ, જય માતાજી. હું છું જયંતિભાઈ ડાંગોદરા, પત્રકાર. એક થોડાક વિષય માટે કહેવા માગું છું કે ગૌરક્ષક માટે ઘણા લોકો મદદ સેવા રૂપે બધું થાય છે, એને ધન્યવાદ છે. પણ એક વસ્તુ છે કે સરકારને અપીલ કરો કે આના માટે કાંઈ પણ માલઢોર માટે કરે. બીજા નંબરમાં કે લોકો માટે થોડીક ભ્રમણા મૂકો, જે દૂધ ખાય અને છોડી મૂકે છે એની માટે થોડોક પ્રતિબંધ મૂકે. બીજા નંબરમાં કે આટલા માલ, ગાય એટલે જગતની માં ગણાય. હવે આ અત્યારે તો ઠીક છે, કાંઈ પણ મોઢા મારીને પોતાનું જીવ ગુજરાન ચલાવી શકે, પણ આટલું બધું માલ, એટલા મોંઘા પ્રાણી રખડે છે તો તાલુકા ગામડા કોઈ એવી સરકારને અપીલ છે કે આના માટે કાંઈ પણ રસ્તો રાખો, લાઈન દોડાવો. એનું કારણ છે ખેડૂત પણ ત્રાસી ગયા છે, મૂંગા પ્રાણી છે, તો હવે આટલું બધું માલઢોર રખડે કે એની કોઈ સીમાની વાત નહીં. ગામડે ગામડે, તાલુકે તાલુકે આટલું ગાય વાસરા આટલું રખડે છે. તો આ સમય પ્રમાણે લોકો હાવ રૂપિયા ઉપર જ હાલે છે. એટલે કે ભેહું કે પાડી એવું કેમ કાંઈ નથી રખડતું? કારણ કે ગાયું હવે ગાયને કારણ છે કે ગાયની કિંમત હવે નથી રહી. એનું કારણ છે કે બે દૂધ આપે એના ફેટ આવે છે, એટલે ગાયો લોકો છોડી દે છે, દોવા દે ક્યાં લગન રાખે, ક્યાં લગન પછી છૂટી મૂકી દઈશ. એટલે સરકારને મારું નિવેદન છે, બે હાથ જોડીને અપીલ છે કે ગૌશાળાઓ ગામડે ગામડે અથવા તો કોઈ પણ એનો રસ્તો આપો એમ. જય હિન્દ, જય ભારત.